મારા વિધાનસભા વિસ્તારમાં દારૂ બંધ કરો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મારા વિધાનસભા વિસ્તારમાં દારૂ બંધ કરો. કડી વિસ્તારમાં દારૂનું વધુ દૂષણ થઈ રહ્યું છે. સીએમ અને એસપી સાહેબને પણ રજૂઆતો કરી છે. દારૂનું દૂષણ બંધ કરવા મારો પ્રયત્ન છે. દારૂની ભઠ્ઠીઓ ચાલતી હોય, દારૂ વેચાતો હોય તો બંધ કરો. શું કડી તાલુકામાં ચાલી રહી છે દારૂની રેલમછેલ? ખુદ ભાજપના ધારાસભ્ય કરશનભાઈ સોલંકી દારૂ બંધ કરાવવાની રજૂઆત કરવા પહોંચ્યા police station. Nandasan police station પહોંચી દારૂ બંધ કરાવવા કરી રજૂઆત. ભાજપના ધારાસભ્યના દારૂબંધી સામે જ સવાલ.
નંદાસણની હું તો બધી જગ્યાએ ફરું છું ને બધી જગ્યાએ પીઆઈ અને એસપી સાહેબને બધા રજૂઆત કરી છે કે દારૂની ભઠ્ઠી ચાલતી હોય, દારૂ વેચાતા હોય, તમામ બંધ કરો. કડી તાલુકામાં બહુ દારૂનું વ્યસન થઈ રહ્યું હોય તો બંધ કરવા માટે મારો પ્રયત્ન છે.
ખાસ નંદાસણ પોલીસ સ્ટેશનમાં આવ્યા, કયા વિસ્તારમાં દારૂની ભઠ્ઠીઓ વધારે એવું લાગે?
બધી જગ્યાએ આખા કડી મારી વિધાનસભામાં ચાલતા હોય દારૂ બધા બંધ કરાવો એ રીતે રજૂઆત કરી.
ઉઝા વિધાનસભાના ધારાસભ્યને વડનગરના જાગૃત નાગરિકો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, છતાં ઉઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ કોઈ વાત ધ્યાને લેતા નથી. વડનગર એટલે દેશના વડાપ્રધાનની માદરે વતન અને તેમના જ માદરે વતનના ગ્રામીણ વિસ્તારમાં બિંદાસ દેશી અને વિદેશી દારૂના ધંધા ચાલે છે, તે પણ બંધ થવા જોઈએ. દીપક ચૌધરી નામનો વહીવટદાર આ બધાનો વહીવટ કરતો હોવાનું પણ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે.